દિવાળી નજીક આવી રહી છે તો આપણે કપડાની શોપિંગ કરવા માટે જવાનું છે. તો ચાલ તો આયરાણી જે લેવું હોય લિસ્ટ કરી નાખજે અને રાહ રાખીને વાત કરજો. હા હા હા, મેળો જાયમો હો ભાઈ. હવે એમ લાગે કે દિવાળી આવી હે બાલુભાઈ. લાઇટિંગ વાળા દીવડા લઈને આવ્યો રામીમાં. વાહ રામીમાં વાહ.
મીડિયા જોવે એટલે માને બધી ખબર પડે ભાઈ.
અટાણા આધુનિક જમાનામાં
જો આ
જો આમાં પાણી ભરે ને તો દીવડો હાલતો થાય.
તો આ વખતે છે ને દિવાળીમાં આ લોકો બહાર બેઠા હોય ને આની મેરેથી લેવાનો આગ્રહ રાખજો, એટલે આ લોકોની પણ દિવાળી થઈ જાય. કે ખોટી વાત છે બાલુભાઈ? ઘણી બધી શોપિંગ થઈ ગઈ છે ને હજી છે ને ગાંડી ગીરના હવાજ માટે હજી છે ને આવું કંઈક કલેક્શન બાકી હતું. હરખાઈ તારે છે ખરેખર હો. હવે છે ને મંચુરિયન કરી દે બરાબર, એક પ્લેટ આખી અને એક અડધી લે, દોઢ પ્લેટ કંઈક મોટું આવશે કે? તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે લોકો મજા મજા છે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મોમગઢ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. માંડવી કાઢી લીધી ને આપણે જ્યાં હુકાવા મૂકી દીધી છે. ને હવે છે ને ભાઈ દિવાળી નજીક આવી રહી છે તો આપણે કપડાની શોપિંગ કરવા માટે જવાનું છે. તો આજે એવું લાગે તો બોર પછી હું ને રામ યાદવ બી જાય કપડાની શોપિંગ કરવા જાય. ભારતીને પૂછીએ કે એને કપડાં લેવા છે કે નહીં. ઓ આયરાણી ક્યાં ગઈ? શું કરે બાપા, બહુ આ છોકરી કામ કરે ઓ ભાઈ, ખરેખર કામ કરે એમ ધન્યવાદ ને પાત્ર છે તું યાર.
કામ કર્યા વગર થોડું હાલે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને, જય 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 શ્રી કૃષ્ણ.
કેમ છે મજામાં?
એકદમ મજામાં. તો કહો જો હાથમાં હાવણી છે ને કાઢીએ કૂચરો ટાણા.
બપોરના બહાર થઈ ગયા છે આયરાણી, તોય પણ તું હજી ફ્રી નથી થઈ.
મોત થવાય ને ફ્રી, નાના છોકરાઓને થોડું ફ્રી થવાય.
તમે બે બેન શું કરો?
ભાઈ બે રખડે વેકેશન.
હાલો અંદર જાઓ, સુઈ જાવ. હાલો એ બે છે ને બહુ ઉસ્તાદ છે. અહીં જો એસી કેટલા ઉપર રાખ્યું? 100 ઉપર એસી રાખીને બેઠી જો છે. બાર નો નીકળતી, બાકી મરી ગયું તમે બે. હે
ઘડી કી તમે છે ને તી નકાળી બે હું કામ વારતી વારતી નીકળીને આવી છું બાયણે. ગમે એટલી બીવડાવે ને તો એ બીહે જ નહીં.
એકને એને મામાને મોકલી દે એવું કરીએ.
મામાન્ય મોસમ પડી એટલે છે ને મામાન્ય મોકલી દઈ, મામાન્ય મોસમ પડી.
હે? ઓહો ઓહો, રમીમાં કેમ છો?
મામાન્ય
મજામાં? રમીમાં પપ્પા બહુ કામ કરે ઓ ભાઈ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધા જાજા જય શ્રી કૃષ્ણ. રવિવારે આવી તો કામ તો કરે, એક કોથી મોસમ, એક કોથી ઘર, એક કોથી તારા છોકરા, સદાય સુખી રહ્યો.
તો હવે રમીમાં આપણે તમે ખરીદી કંઈક કરતા એવા દિવાળી, મારી માં છે ને કંઈક નવીન નવીન કરતા હોય તો તમને બતાવું. પેલું એક લેતા આવ્યા છો, આ તમને બતાવું બહારથી એટલે તમને ખ્યાલ આવે. આ ઝુંબર લેતા આવ્યા છો, કેટલું મસ્ત લાગે છે. આવું ઝુંબર છે ને આપણે મેઇન ગેટમાં રાખ્યા છે ને આપણે હનુમાન બાપાને પર રાખ્યા હોય. જરાક કમેન્ટ કરીને કહેજો હનુમાન બાપા આમ મોઢે હોય કે આમ અંદર મોઢે હોય, જરાક તમે લોકો કમેન્ટ કરીને કહેજો. બાકી ઘણી રામીમાં બીજી આઈટમ લેતા આવ્યા છે એમ. હે વાહ, આ કોણ લેતા આવ્યું? આ તોરણ પર ઘણા લેતા આવ્યા. બાકી દીવડાને ઘણા લેતા આવ્યા. મારા પપ્પા માટે નવો એક હાર બીજો લેતા આવ્યા છે. બરાબર, લાઇટિંગ વાળા દીવડા લઈને આવ્યા રામીમાં. વાહ રામીમાં વાહ.
મીડિયા જોવે એટલે માને.
બધી ખબર પડે ભાઈ.
અટાણા આધુનિક જમાનામાં
જો આ પાણીનો દીવો,
જો આમાં પાણી ભરે ને તો દીવડો હાલતો થાય.
જો
જો પાણી કાઢી નાખીએ ને એટલે બંધ થઈ ગયો દીવડો.
જો આ કેટલી લાઈટો બદલે ના પાણી આ મોબાઈલમાંથી જો
વાહ રામીમાં વાહ. ભાઈ મારી માં છે ને અટાણે આ જમાનાના માલિકા મારી માં છે ને ડિજિટલ થઈ ગયા, બરાબર.
શોપિંગ
આ બધી યુટ્યુબમાં ને ઇન્સ્ટાગ્રામમાં રામીમાં જોઈ જોઈને કંઈક નવીન કરતા હોય, પણ સારું છે, કંઈક નવીન કરે છે ને એ મોટું છે. બસ તહેવારના દિવસે છે ને ઘરમાં તમારા ચહેરા પર સ્માઇલ હોવી છે ને એ જરૂરી છે, બરાબર.
તો આ બધાને આમાં પ્રગતિ વધે ને.
હાલ હાલ લિસ્ટ કરી નાખ હૈરાણી.
આખું કરી નાખ્યું ફરફર્યું પર.
કેમ છે રામીમાં? કઈ બાજુ ભાઈ કા?
હું જાય રમવા, કા રમવા જાય અમારે હારું આખું બરાબર ખરીદી કરવા આખી બાયના ટેકેટું ને કા
એને જો મય બહેને કઈ રીતે
એ પપ્પા, પપ્પા, એ
જતા કરી બહેનોથી.
એ રમવા જાય અમે લે.
બધી મારી મમ્મીના કામ હોય.
હા ચાલ તો આયરાણી જે લેવું હોય લિસ્ટ કરી નાખજે અને રાહ રાખીને વાત કરજો, બહુ લાંબુ લિસ્ટ ના મોકલતા.
મમ્મીને ઓકે ના ઓકે
પ્લાનમાં થોડોક આપણે ચેન્જિંગ આવ્યું છે, કારણ કે રામ યાદવને એકચ્યુઅલી મેં એના બાપા કે ક્યાંય જવા નથી થતું, બાકી તારા ભૂકા કાઢી નાખી, કારણ કે માંડવ્યું છે ને હારવાનું છે. એટલે પાડોમાં બાલુભાઈ છે, બાલુભાઈ મેરે જાય અને બાલુભાઈ પણ ન આવે તો પછી તમારો ભાઈ તો એકલો છે, પણ કોઈક ભેગું હોય ને મજા આવે. એટલે આપણે થોડી ઘણી કપડાની શોપિંગ કરવાની છે, બાકી દિવાળીની થોડી ઘણી નાની મોટી વસ્તુ લેવાની છે, છોકરાઓ માટે નાની મોટી વસ્તુ લેવાની છે, અને બાકી કંઈ ખાવા પીવાનું મંગાવવું હોય તો જરાક કહી દેજો. તો તારે મુંજાતી નહીં, હું બેઠો જી.
તો પછી ફોન કરી દઈશ.
વાત જોઈને જ બેઠી કે કઈ પરેશ કઈ ને કઈ હું મંગાવું. હાલો ફેમિલી તું જતા. જય સોમનાથ બાલુભાઈ, મજામાં?
જય સોમનાથ, જય સોમનાથ, મજામાં હો.
ભાઈ મારા પાડોમાં બાલુભાઈ જીવો તો કોઈ માણા ન થાય ભાઈ. બાલુભાઈ ને ઘેરથી ભાઈ એનો ઘરનું માણા વાયડું.
ઓ
ઓહો જો આ રહ્યા ન્યાથી ઓલી ઓલી નાગણી ન્યાથી સિકોટા મારે આમ કે ન જાવું ને આમ ને તેમ ને.
રાય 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 મારાજી.
હાલ બાલુભાઈ નીકળશું કે હવે?
હા, હવે ભાઈ ક્યાં ભાઈ?
હે રમીમાં આવી ગયા, રાખજો રમીમાં. ભાઈ હાટું શું લેવાનું છે?
ભાઈ હારું કિંજલ દીદી આવે ને ભેરી એ લઈ દે હે.
હે યાદ રહે ને બાલુભાઈ, યાદ રહે ને?
રે રે, અરે મજા આવી ગઈ હો.
તને પણ છોકરા રાખતા આવડી જાય બાલુભાઈ. હા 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 મેળો જાયમો હો ભાઈ. હવે એમ લાગે કે દિવાળી આવી હે બાલુભાઈ, હવે એવું લાગે કે દિવાળી આવી એમ.
તો આ જોતો ખરી પણ કીડિયારું પુરાણું.
ટ્રાફિક જો તમે ખાલી મિત્રો, ખાલી ટ્રાફિક જો કેટલી ટ્રાફિક છે ને, આમાં હાલવાની કઈ જગ્યા નથી. એક વસ્તુ બાલુભાઈ છે ને, આમાં ખીચા કાતરુથી સાવધાન. એટલે મેં તો છે ને પાકીટ નથી લઈને આવ્યો, કારણ કે
સાવધાન હો. તો મેં પણ રાખ્યા નથી, આમાં છે તે હાથમાં રાખ્યો.
પાકીટ લીધી જ નથી. આપણે સીધું છે ને ઓનલાઈન જ આખું ટ્રાન્ઝેક્શન કરવાનું છે. ભાઈ પાકીટ હોઈએ તો ગરીબ થઈ તમારો ભાઈ પાછો, એટલે એ છે ને બહુ ધ્યાન રાખવું પડે. હે બાલુભાઈ, બાકી દિવાળીનું શોપિંગ કરવું ક્યાંથી પાકીટ વહી જાય તો એટલે રાખી જ નથી, ઓનલાઈન જ બધી સુવિધા છે.
હા બાબા, હા પાકીટ વહી જાય તો તકલીફ થાય ભાઈ.
અને આ બધા લોકો અત્યારે જો આમ શું ઓલા કીડીયું હોય ને, કીડીયું આપણે કહીએ ને કીડીયું ઉમટી નીકળી, એવી રીતના અત્યારે ઉમટી નીકળે છે તમે જો. અને હું ટૂંકમાં આ બ્લોગિંગ કરું ને તો ટૂંકમાં આજુબાજુનો જોઈ છે કે આળો આ ગાંડાની જેમ એટલા માણસો અવસરે કેમ રાયડું પાડતો જતો હોય એમ. પણ એને ખબર એનું કામ કરું, હું મારું કામ કરું ને બાલુભાઈ.
હા ભાઈ,
હવે ભાઈ મારી ગાંડીગીરના હાવજ માટે છે ને આ વાંદરા ટોપી કહેવાય એ લીધી. કાં બાલુભાઈ કેવી કહેવાય?
હા વાંદરા
વાંદરા ટોપી કહેવાય. અને ભાઈ હવે છે ને મોજા બોજા ને બધી લેવાનું છે, લઈ લે એટલે પછી ઉપાધિ ને હવે શિયાળો આવે હે બાલુભાઈ.
તો વહેલી
તો આ વખતે છે ને દિવાળીમાં આ લોકો બહાર બેઠા હોય ને આની મેરેથી લેવાનો આગ્રહ રાખજો, એટલે આ લોકોની પણ દિવાળી થઈ જાય. કે ખોટી વાત છે બાલુભાઈ? દુકાનમાંથી નહીં લેવાનું, આ લોકો બહાર બેઠા હોય ને આની મેરેથી લેવાનો આગ્રહ રાખજો આ વખતે. રેડી? બાલુભાઈ જોઈ લે, આટા મારતા આવે તે ગાંડી ગીરનો અવાજ આવે. આટામાં કામ લીધું? કોડિયા લીધા. તો ભાઈ મેં કીધું આ વખતે છે ને મોલમાંથી કે મોટી દુકાન છે એમાંથી ક્યાંય લેવાનું નથી, નાના નાના લોકો મેળથી લેવાનું છે, જેથી એ લોકોને છે ને સપોર્ટ મળે, સમજ્યા? તો આ વસ્તુ ખાસ યાદ રાખવાનું છે. ટ્રાફિક તમે જુઓ, અત્યારે ફૂલ ટ્રાફિક થઈ ગઈ, હાલવાની જગ્યા છે નહીં. તો મેં કીધું એમ આ વખતે નાના માણસો મેળથી શોપિંગ કરવાનું છે બધાને. રેડી? ઘણી બધી શોપિંગ થઈ ગઈ છે ને હજી છે ને ગાંડી ગીરના હવાજ માટે હજી છે ને આવું કંઈક કલેક્શન બાકી હતું. બે છોકરીઓ માટે હું ક્યારેય લેવા નથી આવ્યો, પણ અહીંયા મને છે ને થકવી દીધું કે એ જો આ બધી છે ને એના માટે કંઈક બ્રાન્ડેડ વસ્તુ છે, હજી લઈ લઈએ. હાલો, તો આ બધી છે ને પેલા છોકરાની બધી ખરીદી થઈ ને પછી આપણે આપણી ખરીદી કરીએ. મિત્રો છે ને આવું કંઈક ડેકોરેશનની આઈટમ બધું લઈ લઈએ. સમજો ચશ્મા વસમા છોકરો જો અટાણે ભણી ગણીને આવી ગયો, વેકેશન પડી ગયું એટલે સીધો અહીં લગાડી દીધો બરાબર કામ ઉપર. ચાલો મિત્રો, દવા છે ને કલરની ને આવું બધી નાના મોટા પગલા ને દીવડા ને બધા લઈ લે, એટલે પછી આપણે ઉપાધિની કાં દિવાળી કરવાની છે કે ફટાકડા લીધા હે કે? હા તો વાંધો નહીં. ઓ ભાઈ સાહેબ, તું ક્યાં ગયો તો મૂકીને મને? ભાઈ હવે છે ને વારા એવો કલરનો ભૂકા બોલાવી દેવાનો છે ભાઈ, બારે બાર કલર આપી દેજો તમે, તારે કઈ ઘટું ના. આ વખતે દિવાળીમાં પૈસલ થાય એવું જોઈએ. ચાલો મિત્રો, હવે છે ને આપણે કલરની ખરીદી કરી લઈએ. પણ ટ્રાફિક તો જો યાર, આમાં વારંવાર મારે કેવું પડે, જો છે ને ભૂકા કાઢી નાખે એવું ભાઈ ટ્રાફિક મોટા કરાવવાનો. તો આપણે જો આ બધીમાં છોકરા છે અહીંયા એવડા એવડા છોકરા જ છે હો ભાઈ બધીમાં. હે વેકેશન પડી ગયું એટલે ભાઈ મુખવાસ હારામાં હારો આપી ગયો, લઈને જ છે ને ભલે ભાઈ. ઘેર મહેમાન આવે તો ચેરી બેરી બધી લઈ લે એટલે ઉપાધિને. મુખવાસ ભાઈ ક્વોલિટી છે ને અહીં અઢળક છે. હાલો થોડો ઘણો મુખવાસ લઈ લઈએ. હરખાઈ તારે છે ખરેખર હો.
બસ નહીં યાર.
હવે છે ને મંચુરિયન કરી દે બરાબર, એક પ્લેટ આખી અને એક અડધી લે, દોઢ પ્લેટ કંઈક મોટું આવશે કઈ બરાબર. તો ફટાફટ મંચુરિયન તાકાતવાળું પાર્સલ કરી દે. તે બસ છોકરાને એવા કરી દીધે મંચુરિયન ખાવાના હો ખરેખર. જોઉં તો ખરી પણ હણગાર્યું હતી. વાહ ભાઈ વાહ, મારે ઘેર તો દિવારે આવે ગઈ. વાહ ભાઈ વાહ.
પાણી વાળા દીવડા હે.
હે આ બાજુ જો કુંડા બુંડા રેખા તુલસીમાં ને વાહ ભાઈ વાહ, સરસ લ્યો.
હા.
વાહ નો બેન વાહ. હું કઈ ઈરાણી મોસ્ત પડતી હતી ને
કે એટલું બધી લઈ આવે તને કઈ બુદ્ધિ જ નથી.
કા
કઈ એટલું બધું લઈ આવે?
માં એટલું તો જોઈએ કે નહીં તે કે દિવારે
પણ આ ડબલ થઈ ગયું બધી. મેં તને ભાંડીને મોકલો તો હું લઈ આવી બધી.
તો માં તે એમ કીધું હતું કે દિવાળીમાં વટ પાડી દેવાનું છે, તો પછી શું કરવું મારે? પછી બધી લેવું પડે ને.
હા, ના, આ મારા દીકરાને સારું આવી ગયું લે.
એ વાંદરા ટોપી છે જો, છે તાકાતવાળી છે ને આ ઈરાની, એમાં બીજી વાત ના આવે, તારે કેવું જ ન પડે એમાં.
સરસ સરસ, હા મસ્ત.
આમાં તો હજી મોજા ને તું જોતો ખરી, આમ કઈ ઘટે જ નહીં એમ, ગાંડી ગીરના હવાજ ને કઈ ઘટે જ નહીં.
યુદ્ધ કોણ યુદ્ધ કોણ પપ્પાને કીધું ને.
હા હાલો ભાઈ, હવે છે ને ફેમિલી આ વિડીયોને અહીં એન્ડ કરી દઈએ, કારણ કે હવે લાગી ભૂખ. નાસ્તો કર્યો તો પછી ક્યાંય વિડીયોમાં લીધું નથી, કારણ કે તમને બધાને મોઢામાં પાણી આવે એટલા માટે થઈને ભારતી એમ કહે કે તમે આ ખાધું ના, એટલે એ મેં ક્યાંય વિડીયોમાં લીધું નથી. તો હવે આ બ્લોગને આપણે એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.